ઝઘડિયા તાલુકાના ઉમલ્લા નજીક આવેલી રાજશ્રી પોલીફિલ કંપનીનું એક યુનિટ છે. રાજશ્રી પોલીફિલ કંપની દ્વારા ઝઘડિયા તાલુકાના ગામોમાં પાયાની સુવિધા ઊભી કરવામાં સીએસઆર એક્ટિવિટી હેઠળની વિશેષ ગ્રાન્ટનો ઉપયોગ કરી વિકાસના કામો કરવામાં આવે છે. આવી જ એક લોક ઉપયોગી કામગીરી રાજશ્રી પોલીફિલ કંપની દ્વારા ઝઘડિયા તાલુકાના બામલ્લા ખાતે કરવામાં આવી છે. બામલ્લા ખાતે કંપની દ્વારા પંચાયત ભવનનું નિર્માણ કરી લોક ઉપયોગ માટે આજરોજ ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ પંચાયત ભવનનો ઉપયોગ ગ્રામજનોના પંચાયતની વહીવટ, સરકારી કાર્યક્રમો, ગ્રામસભા વગેરે માટે ખૂબ જ ઉપયોગી નીવડશે. પંચાયત ભવનનું ઉદ્ઘાટન સેન્ચુરી એન્કા લિમિટેડ કંપનીના આસિસ્ટન્ટ વાઇસ પ્રેસિડેન્ટ સંજય અગરવાલ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રાજશ્રી પોલીફિલ કંપનીના કર્મચારીઓ, બામલ્લા ગામના વડીલ નગીનભાઈ વસાવા તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
સેન્ચુરી એન્કા લિમિટેડ કંપની, જેનાથી રાજશ્રી પોલીફિલ તરીકે ઓળખાય છે, આજે અમે બામલ્લા, જો કંપની બામલ્લા ગામમાં આવેલી કંપની છે, જેમાં આજે પંચાયત ભવન અમે લોકાર્પણ કર્યો છે. કંપની અવારનવાર ઘણી બધી વ્યવસ્થા ઊભી કરી છે આ બામલ્લા ગામમાં, જેવો કે કોમ્યુનિટી સેન્ટર. બે વર્ષ પહેલાં આપણે કોમ્યુનિટી સેન્ટર બનાવ્યો હતો, જેમાં આજે શિક્ષણનું કામ ચાલે છે. ઘણા બધા જો સામાજિક કાર્યક્રમો છે તે બધા થતા કરે છે, એટલે આ કમ્યુનિટી હોલથી ઘણા બધો લોકોને ફાયદો થયો છે. તે જ પ્રમાણે સરપંચ સાહેબને અમારે વિનંતી કરવી હતી કંપનીને કે ભાઈ, આપણે પંચાયતનો ઓરડો જૂનો થઈ ગયો છે, એટલે અમને આપણે કન્સ્ટ્રક્શન કરાવવાનું છે. એટલે કંપનીને આમની રજૂઆતને ગ્રાહ્ય રાખી અને પંચાયતમાં આમાં ફાળો કંપની તરફથી ફાળો આપેલો છે. જેથી આજે આમનું લોકાર્પણ કરવામાં આવે છે, જે ગ્રામજનો માટે બહુ સરસ અને સુખકારી રહે એવી અમારી મંગલ કામના છે. Thank you.